સાતમી જાન્યુઆરી બે હજાર પચીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુના માનવજાત પરના અઢળક પ્રેમને અનુભવવા મળે છે. લોકોને જોઈને ઈસુનું હૈયું દયાથી ભરાઈ આવે છે. ઈસુ તેઓને ઉપદેશ આપે છે. ઉપદેશ આપવો એ પ્રેમની અભિવ્યક્તિ છે. પછી એકાદ પુખ્ત ઉંમરના પુરુષનો એક ટંકનો ખોરાક, પાંચ રોટલી અને બે મચ્છી લઈ ચમત્કાર કરે છે અને પાંચ હજાર પુરુષોને જમાડે છે. સ્ત્રીઓ અને બાળકોની ગણતરી કરવામાં આવી નથી. ચમત્કાર દ્વારા ભોજન પૂરું પાડવાનું કાર્ય ઈસુનો લોકો પરનો પ્રેમ જ પ્રદર્શિત કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.